નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવની વાત કરીશું તો અમરેલીમાં કપાસના ભાવ સાતસોથી લઈને પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં કપાસના ભાવ તેરસો પચીસથી ચૌદસો ને ત્યાંસી રૂપિયા ભાવ રહ્યો. જસદણમાં કપાસના ભાવ તેરસો પચાસથી ચૌદસો ને એંશી રૂપિયા ભાવ રહ્યો. બોટાદમાં કપાસનો ભાવ તેરસો ને એકવીસથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા રહ્યો. મહુવામાં કપાસનો ભાવ નવસોથી લઈને ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં કપાસનો ભાવ તેરસો ને એકવીસથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ રહ્યો. કાલાવાડમાં કપાસનો ભાવ તેરસો ત્રીસથી ચૌદસો ને એકાશી રૂપિયા ભાવ રહ્યો. જામજોધપુરમાં કપાસનો ભાવ તેરસોથી લઈને પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો. ભાવનગરમાં કપાસનો ભાવ બારસો ને અઠ્યોતેરથી ચૌદસો ને ચોસઠ રૂપિયા ભાવ રહ્યો. જામનગરમાં કપાસનો ભાવ બારસોથી લઈને પંદરસો રૂપિયા ભાવ રહ્યો હતો. બાબરામાં કપાસનો ભાવ ચૌદસો પચાસથી પંદરસો રૂપિયા ભાવ રહ્યો. જેતપુરમાં કપાસનો ભાવ અગિયારસો ને એકોતેરથી પાંચ પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો. વાંકાનેરમાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા ભાવ રહ્યો હતો. મોરબીમાં કપાસનો ભાવ બારસો એકાવનથી પંદરસો અગિયાર રૂપિયા ભાવ રહ્યો હતો. રાજુલામાં કપાસનો ભાવ બારસો સિત્તેરથી ચૌદસો ને પાંસઠ રૂપિયા ભાવ રહ્યો હતો. હળવદમાં કપાસનો ભાવ બારસો પચાસથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ રહ્યો. વિસાવદરમાં કપાસનો ભાવ અગિયારસો ને પાંત્રીસથી ચૌદસો એકત્રીસ રૂપિયા ભાવ રહ્યો. તળાજામાં કપાસનો ભાવ તેરસો ને એકતાળીસથી ચૌદસો ને સાઠ રૂપિયા રહ્યો હતો. બગસરામાં કપાસનો ભાવ બારસોથી પંદરસો અગિયાર રૂપિયા ભાવ રહ્યો. ધોરાજીમાં કપાસનો ભાવ તેરસો સાસઠથી ચૌદસો ને એકાશી રૂપિયા રહ્યો હતો. તો આ હતા આજના કપાસના માર્કેટ યાર્ડના ભાવ.